નમસ્કાર મિત્રો, આજે આ પાપી રાજાને કોઈ એના બંને પ્રશ્નોના જવાબ નથી આપી શકતું, પણ એવા જ સમયે તેને કરેલી સજામાંથી ભાગી છૂટેલા એ બ્રાહ્મણનો પરિવાર આ રાજાના હાથમાં આવી જાય છે. અને ત્યારે રાજા કહે છે કે આ બ્રાહ્મણ ભર્યા દરબારમાં જો મારા બંને પ્રશ્નોના જવાબ મને સાચા આપશે તો હું એને અને એના પરિવારને જીવતા છોડી દઈશ, અને જો નહીં આપે તો એના આખા પરિવારને મારી નાખીશ. અને આમ પછી તો ભર્યા દરબારમાં રાજા આ બ્રાહ્મણને પ્રશ્નો પૂછે છે કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું અને મારા મૃત્યુ પછી હું ક્યાં ચાલ્યો જવાનો છું. અને ત્યારે મિત્રો, આ પ્રશ્નોનો જવાબ બ્રાહ્મણ દેવતા ખૂબ જ સરસ આપે છે, જે આપણે પાછળના ભાગ નવમાં જોયું. અને હવે આ રાજા બીજો પ્રશ્ન પૂછતા કહે છે કે આ એક હજાર ઘરોની વસ્તીમાં મને ક્યાંય જન્મ ના મળ્યો અને અહીંયા આ રાજઘરમાં મારો જન્મ થયો અને ભગવાને મને રાજા કેમ બનાવ્યો અને રંક કેમ ના બનાવ્યો? અને ત્યારે ફરી બ્રાહ્મણ દેવતા કહે છે કે હે મહારાજ, આનું કારણ એમ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, માણસ જેવા કર્મ કરતો રહેશે ને એવા એને ફળ હંમેશા હું આપતો રહીશ. માટે હર કોઈએ પોતાના ફળની ચિંતા કર્યા વગર કર્મ કરતું રહેવાનું છે અને ફળની ચિંતા એમણે કરવાની નથી. અને માણસ જેવા કર્મ કરતો રહેશે એવા જ એના જન્મ થતા રહેશે. અને ત્યારે રાજા કહે છે કે તો શું કિસ્મતમાં લખેલું હોય એ પણ ના થાય? અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે રાજન, કિસ્મત અને નસીબ એવું કાંઈ હોતું નથી અને માણસનો જન્મ થાય ને ત્યારથી જ એના નસીબ અને કિસ્મત શૂન્ય હોય છે, પરંતુ જેમ જેમ એ મોટો થતો જાય છે એમ એમ એના પરભવના કરેલા કર્મના આધારે એને ફળ મળતા રહે છે. પણ તેના પરભવના પુણ્યના કારણે આ જન્મમાં તે સુખી થઈ અને સુખી જીવન જીવતા જીવતા પાપના કર્મો કરવા લાગે છે અને પાછો ભટકતો થઈ જાય છે. અને આમ આના આધાર ઉપર હે રાજન, હું તમને કહી શકું છું કે તમને આગળના જન્મમાં જરૂર કોઈક સારા કર્મ કર્યા હશે, જેના કારણે તમે અત્યારે રાજપાટ અને સુખ સાહેબી ભોગવી રહ્યા છો. પણ હે રાજન, તમે ગયા જન્મમાં તો કર્મ સારા કરી અને એક મહાન રાજા બની ગયા, પણ આ જન્મમાં તમે તમારા કર્મનું કેવું ભાથું તૈયાર કરો છો એ તમારે જોવાનું. અને ગયા જન્મના સારા કર્મ તમને એક મહાન રાજા બનાવી શકે છે, તો હે રાજન, ખરાબ કર્મ તમને એક રંક બનાવી અને શેરીએ ભટકતા ભીખ મંગાવતા પણ કરી નાખે છે. અને આ મારું કહેવું નથી, પરંતુ આ તો ધર્મ અને શાસ્ત્રો કહે છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો રાજાની આંખમાંથી આંસુ આવી ગયા અને જઈ અને આખી પ્રજા વચ્ચે આ બ્રાહ્મણ દેવતાના પગમાં પડી જાય છે અને કહે છે કે તમારી પાસે કેટલું બધું જ્ઞાન છે અને તમે મારા બંને પ્રશ્નોના સાવ સાચા જવાબ આપ્યા છે, અને આ જવાબ અમારા મહાન વિદ્વાનો પણ નથી આપી શક્યા. માટે હે બ્રાહ્મણ દેવતા, મને માફ કરો કે હું આ સિંહાસન ઉપર અને આ સત્તાના જોર ઉપર ધર્મને ભૂલી ગયો અને પાપના માર્ગે ચાલી પડ્યો છું. પરંતુ હવે મને મારા જીવનની એક સાચી દોરી મળી ગઈ છે, માટે મારા આ મનુષ્યના અવતારને હવે હું એળે નહીં જવા દઉં અને હું તેને સાર્થક બનાવીશ. અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમને આ વાતનું જ્ઞાન કરાવવા માટે જ મેં તમને આ બંને પ્રશ્નો પૂછ્યા હતા, કેમ કે તમે આ બે વાતથી અજાણ હતા અને એક વિશાળ રજવાડાના રાજા હોવા છતાં પણ તમને આ વાતની ખબર ન હતી કે મનુષ્ય અવતાર શું છે અને ધર્મ અને પાપ શું છે. એટલા માટે તમે ખરાબ કર્મ અને પાપના માર્ગે ચાલ્યા છો. પણ હે રાજન, જાગ્યા ત્યારથી સવાર અને હવે તમને એક અવસર મળી ગયો છે, તો તેને એળે ના જવા દો. અને ત્યારે આ રાજા ગુરુજીના પણ ચરણ સ્પર્શ કરી અને કહે છે કે મારા રજવાડામાં આજ પછી ક્યારેય કોઈ દુઃખી તમને જોવા નહીં મળે અને જેને જેવું જોઈએ એવું જીવન હવે જીવવા મળશે. અને એનાથી પણ વિશેષ કે આજે મારો હુકમ છે કે આપણા રાજ્યમાં જેટલા પણ આપણા ગામના માણસોને વગર વાકે મેં સજા કરી અને ઉંમર કેદની સજા ભોગવી રહ્યા છે ને, એ બધા માણસોને આજે આઝાદ કરી દો. અને હે સિપાહીઓ, આજે એમને આઝાદ કરીને કહો કે તમારી જિંદગી આઝાદીથી જીવો અને તમારા પરિવારને સંભાળો અને સુખેથી રહો. પણ મિત્રો, ત્યારે આ આખું ગામ હેરાન છે કે આ ગુરુજીના ખાલી બે પ્રશ્નોના જવાબ આ બ્રાહ્મણે કેવી રીતે આપ્યા હશે અને આ જવાબ સાંભળતાની સાથે જ આ પાપી રાજા આમ અચાનક કેમ બદલાઈ ગયો હશે અને શું ખરેખર તે ધર્માત્મા બની ગયો છે કે પછી ખાલી આવા મોટા મોટા મહાનુભાવોની સામે પોતાનો દેખાવ કરી રહ્યો છે. પણ ત્યાં તો બીજો માણસ કહે છે કે અત્યારે તો ના ખબર પડે, પણ સમય જતાં ખબર પડશે કે આ રાજા સુધરી ગયો છે કે પછી ખાલી ખોટા નાટક કરી રહ્યો છે. અને પછી સભા વેરાય એ પહેલાં રાજા કહે છે કે આજે રાત્રે આપણે ભજન કીર્તન અને સંતવાણીનું આયોજન કરવાનું છે, તો ગામના અને આ રાજ્યના બધા જ ભગતોને હાજર રહેવાનું હું મહારાજ આમંત્રણ આપું છું. અને મિત્રો, આમ પછી તો સભા વેરાણી અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી આ ગુરુજીના પગ પાસે આવી અને તેમને પગે લાગીને કહે છે કે હે ગુરુજી, આજે તમારા કારણે અમારો આખો પરિવાર બચી ગયો અને જો રાત્રે તમે અમારી પાસે આવી અને આ બંને પ્રશ્નોના જવાબ જો મને ના સમજાવ્યા હોત ને, તો આજે તો મારા અને મારા પરિવારના અગ્નિ સંસ્કાર પણ થઈ ચૂક્યા હોત.
અને ત્યારે ગુરુજી કહે છે કે આ ગામની પીડા અને આ પાપી રાજાની ક્રૂરતા જોઈ અને હું આ ગામમાં આવ્યો હતો, પરંતુ રાત્રે અમે ભજન કીર્તન કરી અને બીજા દિવસે વહેલી સવારે આ ગામ છોડીને ચાલ્યા જઈશું, કેમ કે અહીંયા અમારું કામ પૂરું થઈ ગયું છે. અને પછી આ ગુરુચેલો પાછા ગામમાં જાય છે અને પછી તો સૌ ગામ લોકો આ ગુરુચેલાને ફૂલોથી વધાવે છે અને કહે છે કે હે મહાત્મા, તમારા આ રજવાડામાં આવ્યા પછી અમારો રાજા સુધરી ગયો, નહીતર અમને તો એમ હતું કે આ રાજા ક્યારેય સુધરશે નહીં અને પ્રજા ઉપર અત્યાચાર કરવાનું મૂકશે નહીં. પણ આજે ખબર પડી કે જો સાચા સતગુરુના ચરણ પકડવામાં આવે ને તો આપણી નૈયા ભવસાગર પાર જરૂર ઉતરી જાય છે. અને આજે અમને તમારા ઉપરથી જોવા મળ્યું છે કે તમારા જેવા જો ગુરુ મળી જાય ને તો આપણો ભવસાગર પાર થઈ જાય અને ભગવાનનો ભેટો થઈ જાય. અને આમ પછી તો રાત્રે ભજન કીર્તનનું આયોજન રાખેલું હોય છે તે શરૂ થાય છે અને આખી રાત ભક્તો ભજન કરે છે અને કેવી રીતે સવાર પડે છે તેનું તો કોઈને ભાન પણ રહેતું નથી. અને જ્યારે સવાર થઈને ત્યારે આ રાજા વહેલી સવારે પહેલીવાર દાન કરતો જોવા મળ્યો. અને આ રાજા એટલો સુધરી ગયો છે કે તેના રજવાડામાં જો કોઈ બાળક પણ બીમાર થઈ જાય ને તો પોતાના ખભે નાખી અને રાજા દોડધામ કરે છે અને વૈદ પાસે લઈને જાય છે. આટલો બધો બદલાવ આ ગુરુજીએ રાજાના અંદર લાવ્યો છે. કેમ કે મિત્રો, આ રાજાને ભાન પડી ગયું છે કે માણસ અવતાર શું છે અને માણસના અવતારમાં કેવા કર્મ કરવા જોઈએ અને એની જાણ આ રાજાને થઈ ગઈ છે, તેથી એ એના કર્મમાં લાગી ગયો છે. અને તમે પણ તમારા કામમાં લાગી જજો. અને આમ આટલું કહી અને આ ગુરુ ચેલો આ ગામમાંથી વિદાય લે છે અને પોતાનો માર્ગ પકડી અને આગળ ચાલવા લાગે છે. પણ ત્યારે રાજાને ખબર પડે છે કે પોતાના રજવાડામાંથી આ ગુરુ ચેલો જઈ રહ્યા છે. ત્યારે રાજા ઘોડે સવાર થઈ અને આ ગુરુ ચેલાને આડા ફરે છે કે હે મહાત્મા, તમે આ ગામ છોડીને ના જાઓ અને એકવાર તો તમને બંદી બનાવી અને હું સજા પણ કરી ચૂક્યો છું, તો એ પાપનો પ્રાયશ્ચિત કરવાનો મને એકવાર મોકો આપો. અને જો તમે કહેતા હોય તો મારા રજવાડામાં તમારા માટે ધૂણી ધખાવી અને એક વિશાળ જગ્યાનું આયોજન કરાવું અને તમે અહીંયા રોકાઈ જાઓ. પણ ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, અમારે હજી આ સંસારમાં ઘણા બધા કામ કરવાના બાકી છે, માટે અમને માફ કરો અને અમને જવા દો. અને ત્યારે રાજા કહે છે કે પણ મારા પાપનું પ્રાયશ્ચિત મારે કરવાનું છે, નહીતર મને નર્ક મળશે. અને ત્યારે આ ગુરુજી કહે છે કે જાઓ રાજન, અમે તમને માફ કરી દીધા અને જો એમ છતાં પણ તમારા મનને શાંતિ ના મળતી હોય તો હું કહું એટલું તમે કરી આપશો? કે હા ગુરુજી, તમે ખાલી માંગો, તમે જે માગશો એ હું આપવા તમને તૈયાર છું. અને ત્યારે આ રાજાની વાત સાંભળીને ગુરુજી કહે છે કે હે રાજન, જો તમારે મને કોઈ ઉપહાર સ્વરૂપ આપવું જ હોય ને તો હું તમારા સામેથી માંગી અને એટલું કહું છું કે આ પ્રજાના હંમેશા તમે દુઃખના ભાગીદાર બનજો, તો તમારા દુઃખનો ભાગીદાર મારો ભગવાન ભોળોનાથ બનશે. પણ હવે અમને અહીંયાથી જવા દો, કેમ કે અમારા ઘણા બધા કામ બાકી છે. અને હે રાજન, હું તમને વચન આપું છું કે એક વર્ષ પછી આ રજવાડામાં પાછો હું જરૂર આવીશ, કારણ કે આ જ રસ્તે થઈ અને હું પાછો નીકળવાનો છું. અને આમ રાજા પાસેથી રજા લઈ અને આ ગુરુચેલો આગળ નીકળ્યા છે અને રજવાડું પાર કરી અને પાછા વનવગડાનો માર્ગ પકડ્યો છે. ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, મને તો આજે જ ખબર પડી કે આ સનાતન ધર્મ અને આ ભગવા રંગમાં આટલી બધી તાકાત રહેલી છે કે તમે એક પાપી રાજાને એક પણ વાર સુધરવાનું કહ્યું નથી, એમ છતાં પણ એ રાજા એક સારો માણસ અને ધર્મના માર્ગ ઉપર ચાલવાવાળો થઈ ગયો. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ રાજા જો આમને આમ આવી નીતિ રાખશે ને તો આ એક હજાર ઘરોની વસ્તી તેને ભગવાન સમાન પૂજશે અને તેને ભગવાન માનશે, કેમ કે માણસને તો પ્રેમભાવ, દુઃખમાં ભાગીદાર અને સાચો સાથી જોઈએ. અને આ રાજાના અંદર મેં આ ત્રણેય ગુણોનું સિંચન કરી નાખ્યું છે. અને આમ કરતાં કરતાં બપોર થવા આવી છે અને બળબડતો તાપ પડી રહ્યો છે. તેથી ગુરુ ચેલો એક ઝાડના છાંયડામાં આરામ કરવા બેઠા છે અને ગુરુજી પોતાના ધ્યાનમાં મગ્ન થઈ જાય છે. અને એવા જ ટાણે આ ગુરુજીના માથા ઉપરથી મારી વહાણવટી સિકોતર નીકળી અને સામે આવીને કહે છે કે હે ગુરુજી, તમે આ જે યાત્રા શરૂ કરી છે ને એ મને ખૂબ જ ગમી છે. અને ત્યારે ગુરુજી પણ કહે છે કે હે માડી, હું તો એક ધાનનું ધનેરું છું, પણ આ જે બધી લીલાઓ મારા દ્વારા રચાઈ રહી છે એના પાછળનું કારણ તો મારી ભગવતી તમે છો માં. અને ત્યારે વહાણવટી સિકોતર કહે છે કે હે ગુરુચેલા, તમ તમારે આ યાત્રા ચાલુ રાખો અને તમારી સાથે આ દરિયાની દેવી હાજરા હજુર છે અને તમારો વાળ પણ વાંકો હું ક્યારેય નહીં થવા દઉં. અને આમ ગુરુજી તો માતા સિકોતરના ધ્યાનમાં લીન છે. અને પછી તો આમ કરતા કરતા સાંજનો સમય થવા આવ્યો છે, એટલે આ બંને ગુરુચેલો ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા એક નાનકડા નેહડામાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ઘણા બધા માણસો અને બાળકોનો ભારે અવાજ થઈ રહ્યો છે અને કેટલાક લોકો એ બાજુથી દોડતા ભાગી રહ્યા છે. અને ત્યારે આ બંને ગુરુચેલો આ ઘટનાને જુએ છે અને એ દિશામાં ઝડપથી ડગલા માંડે છે અને ત્યાં જઈને જોયું તો તેઓ પણ આશ્ચર્યમાં પડી ગયા. તો મિત્રો, એ ગુરુચેલાએ એવું તો શું જોયું હશે કે તેઓ પણ આશ્ચર્યમાં પડી ગયા? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.
અને મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.